કચ્છ જિલ્લાના ગોધરા અંબેધામ જિલ્લા ગામમાં અમારી દીકરી ગૌરીબેન ગરવાની કરપીણ હત્યા કરવામાં આવી છે. એને હત્યારાને ફાંસીની સજા થાય અને ગૌરીબેનના પરિવારને અને એમના આત્માને શાંતિ મળે અને એમના પરિવારને ન્યાય મળે એવી કડકમાં કડક સજા થાય એવી અમારી માંગ છે.
અમારા દલિત સમાજની કોઈ છોકરીને આવો બનાવ ન બનવો જોઈએ, એ સરકારને નમ્ર વિનંતી છે.
કચ્છમાં યુવતીની હત્યાના પાલનપુરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી ન્યાયની ગુહાર લગાવવામાં આવી હતી. વાત કરવી છે માંડવી તાલુકાના ગોધરા અંબેધામની વતની, આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતી ગૌરીબેન તુલસીબાઈ ગરવા નામની દીકરી 30 ડિસેમ્બરના રોજ કોયડાઈ ગામના સાગર સંધાર નામના ઈસમે તલવાર અને ગુપ્તીના અસંખ્ય ઘા મારી કરપીણ હત્યા કરવામાં આવી હતી. ત્યારે એક દલિત દીકરીની હત્યાને લઈ સમગ્ર રાજ્યમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. આરોપીને ફાંસીની સજા કરવાની માંગ કરાઈ રહી છે. ત્યારે પાલનપુર ખાતે બનાસકાંઠા જિલ્લા ગુરુ બ્રાહ્મણ સમાજ સહિત દલિત સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવી હત્યારાને ઝડપીમાં ઝડપી ફાંસીની સજા થાય એવી માંગ કરવામાં આવી હતી. ત્યારે મૃતકના પરિવારજનોને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી વળતર ચૂકવવામાં આવે એવી માંગ કરાઈ હતી. A.K.News Gujarati like, share, subscribe કરવાનું ભૂલશો નહીં. નવી સ્ટોરી સાથે ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.
આજે કચ્છ ભુજ જિલ્લાના માંડવી તાલુકાના ગોધરા અંબેધામ ખાતે ગૌરી તુલસીબેન ગરવા નામની ગુરુ બ્રાહ્મણ સમાજની દીકરીની કરપીણ હત્યા સવારના સમયે કરવામાં આવી છે. એ કરપીણ હત્યા કરનાર નરાધમોને ફાંસીની સજા આપવામાં આવે અને આવું કૃત્ય કર્યું છે જે બનાસકાંઠા જિલ્લા ગુરુ બ્રાહ્મણ સમાજ અને તમામ સમાજના આગેવાનો બધા જ મળીને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીએ છીએ અને આ દીકરીના પરિવારને ન્યાય મળે અને આવું અધમ કૃત્ય કરનાર આ હત્યારાને ફાંસીની સજા આપવામાં આવે, કડકમાં કડક તપાસ થાય. પોલીસે કાર્યવાહી કરીને એની ધરપકડ પણ કરી છે, પણ અમારું કહેવું છે કે એને ફાંસીની સજા આપવામાં આવે અને ગુજરાતમાં આવું કૃત્ય કરનાર લોકોને એક સબક મળે એ દિશામાં પગલાં ભરવામાં આવે. સરકારે જે કંઈ કાર્યવાહી કરી છે એની સામે વધારેમાં વધારે કડક કાર્યવાહી થાય અને એક સ્પેશિયલ તપાસ સમિતિ નિમીને પણ એની પૂર્ણ તપાસ કરવામાં આવે, એના પરિવારને ન્યાય મળે અને સરકારી સહાય પણ મળે એના પરિવારને, એવી આજે અમારી તમામ બનાસકાંઠા જિલ્લાના તમામ સમાજના, દલિત સમાજના આગેવાનો અને તમામ સમાજના આગેવાનો દ્વારા માગણી અને લાગણી છે, એ સરકાર સમક્ષ અમે પહોંચાડવાના છે.
કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના ગોધરા અંબેધામ ખાતે સ્વ ગૌરીબેન ગરવા, ગૌરીબેન તુલસીભાઈ ગરવાની ક્રૂર કરપીણ હત્યા કરવામાં આવી. કોઈ સાગર સંઘાર નામના એક આતંકવાદી જેવું કૃત્ય કહી શકાય એવી એક જબરદસ્ત એને મારી નાખવામાં આવી. એક તરફી પ્રેમમાં એને આવું એક પગલું ભર્યું છે. એ આરોપીને ફાંસીની સજા થાય અને એસઆઈટીની રચના કરી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા એની જાંચ થાય અને એની સાથે સંડોવાયેલા બીજા આરોપીઓ પણ ઝડપથી ધરપકડ થાય અને એ મહિલાને ન્યાય મળે. આ એક મહિલાનું ક્રૂર હત્યા કહેવાય અને એને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજ બનાસકાંઠા દ્વારા અને વિવિધ સંગઠનો દ્વારા આ આવેદનપત્ર આપવાનું છે કલેક્ટરશ્રીને અને અમે બધા એ હિસાબે મળેલા છીએ.
શું નામ છે આપનું?
સતીશકુમાર એમ જોશી.
ઓકે.